હેલો my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ my fitness વર્લ્ડમાં. તો આજે આપણે પાછા ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગને રિલેટેડ નવા નવા પોઈન્ટ અને વિડીયોઝ લઈને આવ્યા છે. તો ઘણું બધું જાણવા જેવું મળશે આ વિડીયોમાં, તો લાસ્ટ સુધી વિડીયોને જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતી વખતે ઘણા બધા એવું વિચારતા હોય છે કે સાવ ભૂખ્યું અમારાથી નહીં રહી શકાય, કે અમે સાવ ભૂખ્યા નથી રહી શકતા, કે અમારાથી લોંગ ટાઈમ ફાસ્ટિંગ નથી થતું. તો એ પણ જરૂરી નથી એટલું બધું ખાસ કે તમારે લોંગ ટાઈમ ફાસ્ટિંગ કરવું જરૂરી છે એમ. હંમેશા એટલું યાદ રાખવાનું છે કે માત્ર ખાવામાં કેલેરી કાઉન્ટિંગ કરીને પણ તમે વજન ઉતારી શકો છો. હા, ફાસ્ટિંગ કરવાનું છે પણ માત્ર રાત્રિ દરમિયાન, કે જ્યારે તમારો સુવાનો ટાઈમ છે કે 12 વાગ્યા કે 11 વાગ્યા કે 10 વાગ્યે, પણ મિનિમમ તમે 11 વાગે સુવાની આદત પાડો તો એ તમારા માટે પણ સારું છે. અને જ્યારે તમે ફાસ્ટિંગ આવર્સની અંદર હોય, જેમ કે તમે સાંજે 7 વાગે કે 8 વાગે જમી લીધું છે, પછી તમારું ફાસ્ટિંગ સ્ટાર્ટ થઈ જાય છે, પછી સ્નેકિંગની આદત હોય તો એ બંધ કર્યા પછી જ તમને વજન ઉતારવામાં મદદ મળશે. બાકી જો તમારે 11 વાગ્યા 12 વાગ્યા સુધી જાગવાની આદત છે અને 12 વાગે સ્નેકિંગ કરવાની આદત છે કે 11 વાગે સ્નેકિંગની આદત છે, તો ત્યારે તમે વજન ઘટાડવામાં ક્યારેય સક્સેસ નહીં થાવ. તો હંમેશા જ્યારે પણ તમે તમારું ડાયટ પ્લાન ચાલુ કરો છો ત્યારે હંમેશા કન્ટિન્યુ એવું આદત પાડો કે તમે 8થી 9 કલાક ઊંઘવાની આદત બનાવો, જે તમારા ફાસ્ટિંગ આવર્સની અંદર કટ થઈ જાય એવી રીતે તમે પ્લાનિંગ કરશો તો તમને પ્રોબ્લેમ જ નહીં થાય કે તમારે ફાસ્ટિંગ લોંગ ટાઈમ કેવી રીતે ચલાવવું એમ. કારણ કે જ્યારે પણ તમે સવારે જાગો છો તો સવારે જાગીને તમે 2થી 3 કલાક મિનિમમ તમે કાઢી શકો છો. એવી જ રીતે તમે 12થી 14 કલાક સુધીનું ફાસ્ટિંગ ખેંચી શકો છો. તો ફાસ્ટિંગ કરવામાં તમને એ રીતે ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય. સાથે જ જ્યારે તમે ફાસ્ટિંગ આવર્સમાં છો ત્યારે તમારે દૂધ ચીનીવાળી ચા નથી પીવાની. પછી સવારના ટાઈમે બની શકે તો તમે માત્ર ફ્રૂટ્સ ખાઈને પણ બપોર જમવાનો ટાઈમ થાય ત્યાં સુધી ચલાવી શકો છો. પછી જ્યારે તમે જમવાના ટાઈમે જમવા બેસો છો ત્યારે તમે કઠોળની ચાટ બનાવીને લઈ શકો છો, કાચું સલાડ લઈ શકો છો. અને ત્યાર પછી જો તમને ભૂખ રહે તો રોટલી શાક છે અથવા ચાવલ છે અથવા તો બાજરાનો રોટલો છે કે પછી જુવારનો રોટલો છે, મકાઈનો રોટલો છે, રાગીનો રોટલી કે રોટલો બનાવીને તમે ખાઈ શકો છો. જ્યારે તમે ખાવામાં ચેન્જ લાવશો ને ત્યારે તમારું વજન ઓટોમેટિક ઉતરવાનું ચાલુ થઈ જશે. પછી તમારે એ નહીં વિચારવું પડે કે તમારે વજન ઉતારવા માટે શું કરવાનું છે. કારણ કે જ્યારે તમે હાઈ કેલેરી પ્રોડક્ટ ખાઓ છો ત્યારે તમારું કેલેરી બોડી એટલું બર્ન નથી કરતું, એટલા માટે એ બધું ફેટમાં કન્વર્ટ થાય છે. જ્યારે તમે બોડીને એ પચી જાય એવો ખોરાક તમે નાખશો કે તમે ઓછી કેલેરીવાળા પ્રોડક્ટ્સ લેશો ત્યારે તમારું વજન ઓટોમેટિક ડાઉન થશે. જ્યારે તમે વજન ઉતારો છો ત્યારે બહારના ફાસ્ટ ફૂડ નથી ખાવાના, જંક ફૂડ નથી ખાવાના, બેકરીનો કોઈ પ્રોડક્ટ નથી ખાવાની, કોલ્ડ ડ્રિંક નથી પીવાની. અમુક વસ્તુના તમે નિયમ સાથે જ્યારે તમારું ફાસ્ટિંગ ઉતારવા કરશો ને ત્યારે તમને કોઈ પ્રોબ્લેમ જ નહીં થાય વેટ ઉતારવામાં પણ. અને જ્યારે બી તમે વેટ ઉતારવાનું ચાલુ કરો છો ત્યારે તમારે કમસે કમ 3થી 4 લીટર પાણી પીવાનું છે. સાથે જ તમે સોલ્ટેડ નમક, બ્લેક સોલ્ટવાળું પાણી પણ પી શકો છો.
સાથે જ તમે ગરમ પાણી જો થોડુંક લેશો, ગુનગુનું પાણી, તો તમારું વજન ફટાફટ ઉતરવાનું ચાલુ થશે. એની સાથે નાની નાની ટિપ્સ પણ તમે જો ફોલો કરશો તો તમે જેટલી ઝડપથી વજન ઉતારવું હોય એટલી ઝડપથી ઉતારી શકશો. દિવસ દરમિયાન જ્યારે પણ તમને પાણીની તરસ લાગે છે ત્યારે તમે થોડું હલકું ગુનગુનું પાણી કરીને પીવાની આદત પાડો અથવા તો બ્લેક સોલ્ટવાળું પાણી પીવાની આદત પાડો. અને સવારના ટાઈમે તમે લેમન વોટર અથવા બ્લેક સોલ્ટવાળું પાણી લીંબુ નિતારીને મધ નાખીને પણ પી શકો છો. જ્યારે સવારના ચા પીવાનો, જ્યારે મેં તમને કીધું એમ ફાસ્ટિંગ આવર્સ તમારું ચાલુ છે ને તમારે 10-12 વાગે કે 1 વાગે તમારું ફાસ્ટિંગ ખોલવું છે, એવા ટાઈમ દરમિયાન તમારે ચા પીવાની ઈચ્છા હોય તો તમે સિલેમન ટી પી શકો છો, બ્લેક ટી પી શકો છો, ગ્રીન ટી પી શકો છો, બ્લેક સોલ્ટવાળું પાણી પણ લઈ શકો છો. આવી રીતે જ તમે તમારું જ્યારે ફાસ્ટિંગ આવર્સ ખેંચીને તમે બપોર સુધી તમે જો ફ્રૂટ્સ કે એવું 11 વાગ્યા પછી ખાશો તો તમારા ફાસ્ટિંગ આવર્સ કમસે કમ 14 કલાકનો થઈ જશે. તો તમે 8-16 અથવા તો 10-14નું જ્યારે ફાસ્ટિંગ આવર્સ કરશો ત્યારે તમને ચરબી જલ્દી જલ્દી ઉતરવાનું પણ ચાલુ થશે, તમારો વેઇટ પણ ઉતરવાનું ચાલુ થશે. પણ જ્યારે તમે શરૂઆત કરો છો ત્યારથી અમુક નિયમોને પાલન કરવાનું ચાલુ કરવું પડશે. અત્યારે કેવું છે કે યુટ્યુબમાં ઘણા બધાના વિડીયોઝ છે કે weight loss કરવા માટે આ કરો, ઓલું કરો. જ્યારે તમે બહુ ઝાઝું જોઈ લેશો ત્યારે બહુ કન્ફ્યુઝ થઈ જશો. જ્યારે તમે બહુ કન્ફ્યુઝ થશો ત્યારે તમને એ પણ નહીં સમજાય કે તમારે શું કરવું છે, શું નથી કરવું. એટલા માટે તમારે જે કરવું છે તે પહેલેથી આખો પ્રોપર પ્લાન લખી લો અથવા તો પ્રોપર પ્લાન સમજી લો, અથવા કોઈ એક કે બે સ્પેસિફિક વ્યક્તિ જેના તમને વિડીયોઝ ગમતા હોય, તમને સમજાતું હોય, જે તમને ડિટેલ માહિતી આપે છે, એ તમને સમજાય છે કે શું કહેવા માંગે છે અને તમારી તબિયત, તમારી હેલ્થને લગતા જ જે તમે કરી શકો એ રીતના ફાસ્ટિંગ હોય એવા બે વ્યક્તિને કે એક વ્યક્તિને ફોલો કરો જેના ડાયટ તમે સ્ટાર્ટ કરશો તો તમને કંઈક સમજાશે, તમે તમારી ઉપર એ વાતનો અમલ કરી શકશો. જ્યારે તમે બધાનું જ એક જ સાથે નોલેજ લેવાની કોશિશ કરશો તો તેમાં તે ક્યારેય સક્સેસ નહીં થાવ. 2-4 દિવસમાં તમે થાકી જશો, પછી તમે કાંઈ કરી નહીં શકો. એની જગ્યાએ તમે, મેં કીધું એમ ઘણી વખત હું આ અત્યાર સુધી મેં વિડીયોઝમાં, ઘણા વિડીયોઝમાં એવું કીધું છે અને અત્યારે પણ કહું છું કે જ્યારે તમે સ્ટાર્ટ કરો છો, તૈયારી કરો છો કે મારે વજન ઉતારવું છે, તો તમને ખબર હોય કે મારું ટાર્ગેટ વેટ અત્યારે 80 કિલો છે, એની જગ્યાએ મારે 70 કરવું છે અથવા 70 છે એની જગ્યાએ 60 કરવું છે, તો તમને એ ખ્યાલ હોય કે મારું 10 કિલો વજન વધારે છે, તો તમે 1 મંથનું 2 કિલો વજન ઉતરશે એવી ગણતરી સાથે કમસે કમ 5થી 6 મહિનાનું આખું ડાયટ ચાર્ટ તમારું તૈયાર હોવું જોઈએ કે 6 મહિના સુધી મારે બહારનું ખોરાક નથી લેવાનું, બહારનું કાંઈ નથી ખાવાનું, મારે માત્ર હેલ્ધી ખોરાક લેવાનો છે, હેલ્ધી ફૂડ લેવાનો છે. એવું બધું તૈયારી કરીને સાથે જ તમે તમારું પ્લાન, ડાયટ પ્લાન ચાલુ કરશો અને કમસે કમ 6 મહિના સુધીની તૈયારી રાખવાની કે મારો આટલો વજન ઉતરી જાય નહીં ત્યાં સુધી હું મારું ડાયટ ચાર્ટ આખું ચેન્જ નહીં કરું, સ્ટાર્ટિંગ ચાલુ જ રાખીશ કે હું મહેનત મારી છોડીશ નહીં. વચ્ચે કદાચ વજન ઉતરવાનું બંધ બી થઈ જાય, સ્ટોપ બી થઈ જાય, એકાદ મંથ કદાચ વજન ના બી ઉતરે, તો એના માટે તૈયારી અગાઉથી તમારે રાખવાની છે કે હું મારું ડાયટ પ્લાન આખું રેડી રાખીશ, છોડીશ જ નહીં. કમસે કમ જ્યાં સુધી તમારો ટાર્ગેટ વેટ ના આવે ત્યાં સુધી તમારે કોઈ જાતના પ્રસંગોમાં જમવાનું નથી. બહુ કદાચ તમે મજબૂરીમાં ગયા પણ હોય તો એવો ખોરાક લેવાનો જે વજન ન કરતો હોય, કેલેરી બહુ ના હોય, ખોરાક મિનિમમમાં મિનિમમ લેવાનો, બને ત્યાં સુધી કઠોળ વધારે ખાવાનું રાખવાનું, ફ્રૂટ્સ વધારે ખાવાનું રાખવાનું, પાણી વધારે પીવાનું રાખવાનું, જેથી કરીને તમારી ભૂખ થોડી ઓછી થઈ જાય અને ત્યાર પછી જે તમે ખોરાક લેશો એ મિનિમમ ક્વોન્ટિટીમાં હશે, જેના લીધે તમારો કેલેરી વધારે પડતી નહીં ખવાઈ જાય, ઓવર ઇટિંગ નહીં થઈ જાય, તો તમારું વજન જલ્દીથી જલ્દી ઉતરશે. ગમે ત્યારે તમે ડાયટ પ્લાન રેડી કરો છો તો અગાઉ એના માટે તમારે બધી રીતની તૈયારી હોવી જોઈએ કે મારે કેટલો સમય કરવું પડશે, મારે કેટલો વજન ઉતારવાનો છે. તમારે જ્યારે તમે સ્ટાર્ટ કરો છો ત્યારે તમને ખબર હોવી જોઈએ કે તમારી હાઇટ બોડી મુજબ તમારું વજન કેટલું હોવું જોઈએ, તમારે કેટલું કમ કરવાનું છે, તો કેટલા મહિના લાગશે. હું એવું માનું છું કે 1 મંથમાં કમસે કમ 2થી 3 કિલોથી વધારે વજન ઉતારાય પણ નહીં, કારણ કે જ્યારે તમે ફટાફટ વજન ઉતારશો તો એ તમને નુકસાન જ કરશે. એટલે જ્યારે તમે વજન ઉતારવાનું સ્ટાર્ટ કરો ત્યારે કમસે કમ મંથલી 2થી 2.5 કિલો, વધીને 3 કિલો બસ એ ઇનફ રાખવાનું કે મારે 3 કિલોથી વધારે વજન મહિનામાં નથી ઉતારવાનું. તો મેં કેમ કીધું કે મારે 30 કિલો ઉતારવો હતો તો મેં 10 મહિનાનું કન્ટિન્યુ રાખ્યું હતું કે મારે 10થી 12 મહિના લાગશે એમ. તો જ્યારે પણ તમે ડાયટ પ્લાન સ્ટાર્ટ કરો છો ત્યારે આ બધું વસ્તુ સમજીને તમારે કન્ટિન્યુ કરવાનું છે કે મારે એક મહિનામાં આટલો વજન ઉતરશે, તો મારો ટાર્ગેટ વેઇટ 10 કિલો વજન ઉતારવાનો છે, તો મને કમસે કમ 3 મહિના, 4 મહિના કે વધીને 5 મહિના લાગશે, લાગશે ને લાગશે. એવી તૈયારી સાથે જ્યારે તમે સ્ટાર્ટ કરશો ત્યારે તમને ડિમોટિવેટ પણ નહીં થાય. કોઈ કદાચ તમને કહેશે કે હજુ તારામાં કંઈ ફેર નથી પડ્યો કે વજન નથી ઉતરતો, ત્યારે પણ તમે હિંમત નહીં હારો, કારણ કે તમને ખબર છે કે તમારો વજન ઉતરતા કેટલો સમય લાગશે એ પહેલેથી તમે નક્કી કરેલું છે, પહેલેથી તમને ખ્યાલ છે. તો જ્યારે તમે વજન ઉતારશો પછી તમને એ વાતનું ક્યારેય ડિમોટિવેશન નહીં થાય કે મારો વજન હજુ કેમ નથી ઉતરો કે આટલો સમય કેમ લાગે છે, કારણ કે તમે જ્યારે સ્ટાર્ટ કર્યું છે ત્યારથી તમને એ વસ્તુની સમજણ છે કે મારે આટલા મહિના લાગશે તો એટલા મહિના મારે વેઇટ કરવાનો જ છે. જ્યારે આપણે ક્યાંય ઇન્ટરવ્યૂ દીધું છે કે ક્યાંય પણ કોઈ બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે કે કોઈ પણ વસ્તુ, તો તમને ખબર હોય છે કે મને આટલા મંથ લાગશે કમસે કમ આમાં સેટ થતાં, તો એ માટે તમે કેમ રાહ જોવો છો? એમ આ વસ્તુ માટે પણ તમારે રાહ જોવી પડશે. તમે વર્ષો લાગી ગયા હોય તમને વેટ ગેન કરતા, તો એને કમસે કમ મહિના તો લાગશે જ ઉતરતા. તો પહેલેથી એ બધી વસ્તુ સમજીને તૈયારી રાખીને જ આપણે આગળ વધશું અને તમારા મનમાં એ વાતનું મક્કમતા રાખીને પછી જ તમે વજન ઉતારવાનું ચાલુ કરશો તો ક્યારેય પણ તમને હિંમત હારવાનું અંદરથી અફસોસ નહીં થાય, કોઈ જાતનો આમ અંદરથી ડિમોટિવેશન નહીં થાય. અને જ્યારે પણ તમે સ્ટાર્ટ કરો છો ત્યારે સમજી વિચારીને કરજો, એક વ્યક્તિને કે બે વ્યક્તિને સ્પેસિફિક ફોલો કરજો, જેથી કરીને એમના વિડીયોઝ જોઈને તમે કન્ટિન્યુ કરશો તો તમને કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં થાય. જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો મારી ચેનલને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને મારા આવા જ નવા નવા વિડીયો જાણવા મળે, જોવા મળે. અને કોઈને કંઈ પૂછવું હોય તો તમે ડીએમ કરી શકો છો. આજ માટે બસ આટલું જ. Thank you.